નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, વરસાદ વાવણી પછી શરૂઆત ધીમો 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 થઈ ગયો છે અને એવું લાગે કે હવે સમય સમયનું કામ કરતું હોય એટલે આપણે સમય સમયના વીડિયો નાખવા જરૂરી છે. તો આ ઘણા દિવસો થયા, એટલે કે લગભગ 2-2.5 મહિના થયા, પશુપાલન વિશેનો એક વીડિયો જ મૂક્યો નથી. તો આપણે એવું લાગે છે કે ચોમાસાની ઋતુ આવી અને આની અંદર પશુનું મહિના દોઢ મહિનાના ગાળાની અંદર વ્યાણ થવાનું હોય તો એના માટેનો એક મસ્ત મજાનો વીડિયો આપણે નાખી દઈએ છીએ. અને જે તમને એક વાત કરતું હતું કે પશુ પ્રેગ્નેન્ટ હોય એટલે કે ગાભણ હોય તો એના માટેની જે કીટ તમને હું બતાવતો હતો એ એના શરીરમાંથી ગમે ત્યાંથી બ્લડ લઈ અને બ્લડની અંદર ચેક કરવામાં આવતી અને એના પૈસા પણ વધારે પડતા. અને વારે ઘડીએ આપણે જોઈએ તો આપણે તબેલાની અંદર વધારે પડતી નુકસાની થતી હોય તો આપણું પશુ ઠેરતું ના હોય, ગાભણ ના રહેતું હોય, એ તકલીફ થતી હોય, એટલે આપણે વધારે પડતી ખોટ આવતી હોય. તો આ સમસ્યાનો ઉકેલ કે વહેલામાં વહેલી તકે સચોટ અને ઝડપી નિદાન થઈ શકે એ માટે હિસાર અને આપણી સરકારી મળી અને એક કીટનું આયોજન કર્યું છે. એવી મસ્તીની કીટ બનાવી છે કે એની ઉપર પેશાબના 3થી 4 યુરિનના ટીપા નાખી અને તમે ટ્રાય કરી શકો છો. તો આ કાર્ગો, આ જે નુસ્ખો છે એ કારગર સાબિત થયો છે અને હાલ અમારી પાસે હજી આવી નથી, નકર તમને લાઈવ ડેમો એનો હું તમને બતાવીશ. તો વધારેમાં આપણે આગળ વાત કરવાની છે કે આપણા પશુપાલનના વ્યવસાયની અંદર 1થી 1.5થી 2 મહિનાની વાર હોય અને ત્યારે આપણે પશુની શું કાળજી લેવી જોઈએ એના માટે હું બેસ્ટ બે મજાના પ્રોડક્ટ લઈ આવ્યો છું. પહેલી વાત, એડવર્ટાઈઝ નથી કોઈની, આપણે વાપરતા હોય આ વસ્તુ કહેવાની છે કે ભાઈ આ છે મેટાબોલાઇટ મિક્સ, જે કોઈ કંપનીનું આવતું હોય એ કંઈ આપણે ખબર નથી, પણ આપણે કોઈ કંપનીની એડવર્ટાઈઝ કરતા નથી. ઘણો ટાઈમથી આપણે પશુને આ ખવડાવીએ છીએ ને આ કારગર સાબિત થાય છે એટલા માટે લઈ આવ્યો છું. તો આ 1 કિલોનું પડીકું છે, આની અંદર 20 પેકેટ નીકળશે. એ એક પેકેટ 50 ગ્રામનું છે. 50 ગ્રામનું પેકેટ સવાર કે સાંજ બેમાંથી એક ટાઈમ આખા દિવસની અંદર 50 ગ્રામ ખવડાવવાનું આવે. આના શું ફાયદા થાય આના વિશેના એ હું તમને વાત કરું. મેટાબોલાઇટ મિક્સ છે એ તમારે પશુ જ્યારે ગાભણ હોય, વ્યાવાની 1થી 1.5 મહિનાની વાર હોય ત્યારથી અથવા તો 10થી 15 દિવસની વાર હોય તો તમે પશુને આપી શકો. એના ફાયદા એ થાય કે તમારે પશુનું જ્યારે વ્યાણ એટલે કે જ્યારે પણ બચ્ચું દેવાની તૈયારી હોય ત્યારે ખોટું કોચવાતું નથી, ખોટી તકલીફ નથી પડતી અને આસાનીથી બચ્ચું દઈ દે છે. અને બીજું વધારે મેં કહેવાનું એ કે કોઈ જર પડવામાં તકલીફ નથી પડતી, વ્યાણાના 3થી 4 કલાકની અંદર જર પણ આસાનીથી પડી જાય અને દૂધને લગતી ઘણી બધી સમસ્યાનો રોગ થતા હોય છે એ રોગમાંય પણ ઘણું બધું કારગર ઉપયોગી છે. અને તમારું પશુ વ્યાણા પછી જ્યાં નબળું પડી જાય છે એ નબળું પડતું નથી, તો એના માટે અમે પશુને આ આપતા હોઈએ છીએ. બાકી તમારી ઈચ્છા, તમારે આપવું કે ના આપવું. ત્યાર પછી ઘણા મિત્રોને આવા પ્રશ્નો હોય કે ભાઈ પશુ અમારું એકદમ જોરદાર વજનવાળું અને મોટું હેવી પશુ છે. પશુનું અડર બહુ નાનું છે, દૂધ આપતું નથી, નાનું અડર હોય તો દૂધ ના નીકળે. આ તદ્દન વાત ખોટી છે, આપણે એ વસ્તુ માનતા નથી. પશુનું અડર નાનું હોય કે મોટું હોય, એની દૂધની કેપેસિટી જે હોય, અડર કંઈ મોટું હોય તો આવતું નથી. પણ એક પ્રોડક્ટ છે, આપણે લઈ આવ્યા છે, ઘણો ટાઈમથી પશુને આપી છે, એટલે અમને સારી લાગી છે. આ પશુને વેટકો એચ છે, જે વિટામિન એચ કહેવાય, વિટામિન એચ છે. કંપનીનું કઈ છે હું કહેતો નથી, કેમ કે પ્રમોશન કરવામાં કંઈ વળતું નથી. આ તો પશુને આપણે આપીએ એટલા માટે. તો આના શું ફાયદા, આના કેટલો ડોઝ રાખવાનો, કેટલો ટાઈમ પશુ ગાભણ હોય ત્યારથી આપવાની શરૂઆત કરવી, આ બે વસ્તુ મિક્સમાં પણ આપી શકાય. તો આ વેટકો એચ એટલે કે વિટામિન એચ છે, દરેક પશુને 10 મિલીથી કરી અને 20 મિલીનો ડોઝ આપી શકાય. ઓછામાં ઓછો 10 મિલી, વધારેમાં વધારે 20 મિલી. આથી ઓવરડોઝ કરવાનો આવતો નથી. આપણું માનવું એવું છે કે આપણા પશુ બહુ હેવી હોય તો 17થી 18 મિલી આપી શકાય, નકર 15 મિલી કાફી છે. નાની એવડી પાડી હોય તો ખાલી 2 મિલી એના માટે કાફી છે. તો આ બે વસ્તુની તમને દેવાની પ્રક્રિયા બતાવું કે મેટાબોલાઇટ મિક્સ છે એ તમે ખાણ દાણ આપતા હો તો એના ભેગું આપી શકાય, એકદમ મસ્ત સ્માઇલ એની આવે. ત્યાર પછી હજી વેટકો એચ એટલે કે વિટામિન એચ છે. આ વિટામિન એચ હેવી પશુ હોય તો 17, 18, 20 મિલી સુધી આપી શકાય. અને ક્યારે આપવું કે તમારું પશુ જ્યારે 7 મહિનાનું ગાભણ હોય ત્યારે તમે પશુને રોટલી ઉપર ચોપડી અથવા તો ઇન્જેક્શનના પંપમાં ભરી ડાયરેક્ટ મોઢામાં આપી શકો અથવા તો ખાણદાણની અંદર મિક્સ કરીને આપી શકો. કોઈ પણ પદ્ધતિથી પશુના પેટની અંદર જવું જરૂરી છે. તો એનો શું ઉપયોગ આવે કે તમારું પશુ છે એકદમ હટુકટું દેખાય અને જે અડર છે, આપણે અમારી દેહી ભાષામાં ઉ કહીએ, ઉ કહીએ અથવા તો આવ કહીએ, લેવટી કહીએ, અડર કહીએ, ઘણી બધી વસ્તુ અલગ અલગ ભાષામાં કહેવાતી હોય, તો એના આવનો વિકાસ થાય અને જે આવની અંદર ઝીણા મોટા રોગ થતા હોય દૂધજન્ય, એ રોગ સામે રક્ષણ કરે અને આખા એની બોડીની અંદર રોગ પ્રતિકારક શક્તિથી જોમ ભરી દે, એટલે રોગ પ્રતિકારક શક્તિ મજબૂત થઈ જાય, એટલે પશુ રોગથી ઓછું પીડાય. અને 2 મહિના અગાઉ, વ્યાણાના 2 મહિના અગાઉથી આપો તો પશુનું એકદમ સ્વાસ્થ્ય જળવાઈ રહે અને જ્યારે વ્યાવાનો સમયગાળો નજીક આવે ત્યારે તમારું પશુ ખોટું તકલીફમાં હેરાન નથી થતું. તો આ બે જે વસ્તુ હતી એ પશુ માટે સ્પેશિયલ છે. ભલે કોઈ ના ખવડાવતા હોય તો અલગ વાત છે, બાકી કોઈ ખવડાવતા હોય તો આ એનો ડોઝ રહે અને આ એનો દેવાનો સમયગાળો રહે અને કઈ કઈ વસ્તુમાં ઉપયોગ આવે છે એ માટે મેં તમને જણાવી દીધું છે. અને જે ઓલી કીટનું કીધું છે ને, એ જ્યારે આપણી હાથમાં આવશે ને ત્યારે એ કીટ વિશેનો એક જોરદાર વીડિયો બનાવીશ અને લાઈવ ડેમો જ બતાવું, કેમ કે ખોટું બોલવું નથી ને આપણે ક્યાં વેચવી છે. લાઈવ ડેમો 100% પ્રૂફ હોય તો જ બનાવવાનો છે. આ બે વસ્તુ જે હું લઈ આવ્યો છું, આ બે વસ્તુ આપણા તબેલા માટે ખાસ ખરેખર પશુપાલક હોય એને રાખવી જરૂરી છે. કેમ કે તબેલાની અંદર અવારનવાર પશુનું વ્યાણ થતું હોય. તો હાલ અમારા તબેલાની અંદર પશુ બે ત્રણ વ્યાવાની તૈયારીમાં છે, એટલે કે મહિનો થાય કે દોઢ મહિનો થાય, હું એના માટે લઈ આવ્યો છું. તો આપણે આનો એક વીડિયો બનાવી અને એવી ઈચ્છા થઈ કે ખેડૂત સુધી આપણે પહોંચાડીએ અને સાચી માહિતી આપીએ, તો ખેડૂત સુખી તો જગત સુખી. તો આવજો, જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન.